સિહોર પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ ચોરીને લઈ સોનાનો ચેન મૂળ માલિકને અર્પણ કરવામાં આવ્યો.
ભાઈ ગાડી દે.
આમાં રીતે કર્યું આ તમે ડબલ દેખાડો જોજો તમે કે.
ઓકે.
મારું નામ નીરવ સિયાણી છે. અમે સુરતથી રાજપરા દર્શન કરવા આવેલા હતા ફેમિલી સાથે. તો મારા મમ્મીના ગળામાંથી ચેન ચોરાઈ ગયો હતો, તો એ મને પોલીસે, સિહોર પોલીસે મને ગોતી આપ્યો છે. એ બદલ એનો ખૂબ ખૂબ આભાર. પોલીસની ઉપરથી મને ગોતી આપ્યો છે.
આમાં રીતે કર્યું આ તમે ડબલ દેખાડો જોજો તમે કે.